એનો ઉદ્ધાર થઈ ગયો. અંગીકૃતને જણાવ્યો મનનો વિચાર, ધોરણનું પદ છે. અંગીકૃતને જણાવ્યો મનનો વિચાર. અંગીકૃત એટલે સમર્પણ કરવું, સર્વ સમર્પણ અંગીકૃત કહેવાય.
હમ
ધોરણનું વાક્ય છે, ત્રણ ડેટી આવશે આજે.
હમ હા, બોલો બોલો બોલો.
બોલું આખું?
ના, એટલે વાંધો નહીં.
ભલે પ્રજ્ઞા શ્રી વલ્લભ દેવ શ્રી પુરુષોત્તમ ભૂતલ ફરી રે નહીં પ્રાકૃત ધર્મનો લેશ અપ્રાકૃત નિજ વપુ ધરી રે કરે નિગમ નિરૂપણ એમ તે સાકારની સ્તુતિ કરી રે મહા કનિકલાદિક દોષ પાંડિત દ્રષ્ટિ તિમિર ભરી રે મહી માનવ જાણે જે તે કહી ખરા સુર હરિજી રે વાલો દયા કરી મુખરૂપ નિજ લીલા પ્રગટ કરી રે આની વાણી અતિ દુર્બોધ થાય સુબોધયણે કરી રે આના અષ્ટોત્તર સતનામ તે કહીએ મહા અધહરિજી રે આના ઋષિવર અગ્નિકુમાર જગતી છંદ નમે ધરીજી રે શ્રી કૃષ્ણ કમલ મુખ દેવ બીજ દ્રષ્ટિ કરુણા ભરીજી રે આની ભક્તિમાં અંતરાય તેના સને પ્રયોજન સહીજી રે આપો રામરથની સિદ્ધિ તે મધ્યે નિશ્ચય કરી રે વાલો. હવે રાગ બદલાય છે. વાલો આનંદ પરમાનંદ કહેવાય, શ્રી કૃષ્ણ કમલ મુખ કૃપાનિધિ થાય.
એમાં.
વાલો દૈવી ઉદ્ધારણ પ્રયત્ન ઉપાક આના સ્મરણ માત્રથી આરતી જાય. શ્રી ભાગવત ગૂઢ રથ પ્રગટાય, સાકાર બ્રહ્મનો વાદ સ્થપાય. વેદ પારંગ ચૌદ ભુવન કહેવાય, માયાવાદો નિરાકૃત સહુ મળી ગાય. સર્વે વાદી નિરાશ કીધા તે લખાય, ભક્તિ માર્ગ સરસ કમળ વિકસાય. ત્રિશુદ્રાદ્રિકને ઉદ્ધારવા સમર્થ, આના સાધન બળથી ન થાય હરત. અંગીકાર માત્રથી સર્વસ્વ કીએ, કીધા શ્રી ગોપી જનપતિને પ્રિય. અંગીકાર કરો મર્યાદા અનુસાર, મહાકરુણવંત સમર્થ અપાર.
આ પુષ્ટિ માર્ગની અંદર મેં તારી જોડે કેમ બંધ કરી દીધું? મેં કોઈ આમાં નહીં આવે. મેં આડકતરી તને તપાસ, હા હા ના ના કર.
હા, એક મિનિટ, ફોન આવે છે, બરાબર, બંધ કરી દઉં પાછો. ના ના, લોચા પડી જાય ને.
મેં આડકતરી તારી જોડે વાત કરી હતી, પણ તે કે ત્યાં કહ્યું કે અમે, એટલે પછી મેં કહ્યું હવે આ સત્સંગ તો આની ઉપરનો સત્સંગ છે, સત્સંગ આની ઉપરનો છે. જે રસ માર્ગ જે કહીએ છીએ ને એ એની ઉપરનો આખો સત્સંગ છે. જે સર્વ સમર્પણની ભાવના આપ હું મારી વાઈફને જાતે લઈને ગયો હતો, એ તીકડે મને મારામાં આવી ગયું હૃદયમાં, ઠાકોરજી કૃપા કરી, પરંતુ આજ સુધી ચાલુ છે, એવું નથી કે નહીં.
પછી
હું મારા વાઈફને ચાલે અહીંયા જ વિઠ્ઠલનાથજી મહારાજ પધાર્યા હતા, મારા વાઈફને સ્કૂટર પર બેહાડીને હું જ લઈ ગયો હતો, અને જ્યારે પણ પધારે ત્યારે હું જ લઈ જાઉં, અને એવા ટાઈમે લઈ જાઉં કોઈ ના હોય. એટલે મને એ આવી ગઈ હતી કે આ મારું ને આપનું છે વાલા, અમે આપના જ છીએ. અને બીજું પુષ્ટિમાર્ગની અંદર તમે કોને ભજો છો? પહેલે એક તો વહેલા જવાબ, તમે કોને ભજો છો?
ઠાકોરજીને, વલ્લભને,
એટલે ઠાકોરજીને તો નથી અમે ભજતા, અમે નહીં ભજતા,
વલ્લભને,
વલ્લભ જ આપણા માટે છે. એનું કારણ છે, વલ્લભના હૃદયમાં કોણ બિરાજે છે?
દમલા ઠાકોરજી,
ઠાકોરજી બિરાજે. અને દામોદાસના હૃદયમાં કોણ બિરાજે?
વલ્લભ મહાપ્રભુજી.
જ્યાં કડી તને સમજણ લાગે. એટલે વૈષ્ણવ પછી આ તો અંગીકારમાં તને એવું છે ને કે વૈષ્ણવમાં આ આ જ સર્વસમર્પણની ભાવના છે પાછી, એમ નહીં ખાલી ત્યાં છે. એટલે સર્વ વૈષ્ણવને કેમ આટલું મહત્વ આપે છે મહાપ્રભુજીનું, દામોદાસનું મહત્વ? પછી વૈષ્ણવને પણ એ રીતે અંગીકાર છે. મેં બે કરાવી લીધું છે અને હું પણ અંગીકૃત છું ઠાકોરની કૃપાથી.
બરાબર.
હા, ના ના, અમારામાં તો પછી આમ તો શું છે કે આપણે કોઈ વૈષ્ણવ કૃપા કરે ને,
એટલે બાવા જ કરે એમ, એટલે કોઈ ભગવદીય.
હા ભગવત વૈષ્ણવ કૃપા કરે, આ જ કૃપા. પછી તમે જેમ જેમ જાઓ ને જેટલા વૈષ્ણવ તમારી સાથે છે અને એ વૈષ્ણવ જો ઈચ્છા હોય તો તમારામાં સામર્થ્ય હોય તો એટલાને તમે અંગીકાર કરી શકો છો.
તો પછી બાવાને આપણે વિનંતી કરી, આપણે મારું ગુરુ ઘર કાંકરોલી છે,
એ અત્યારે તો કયા બાબા છે?
વાગીશ બાવા મારા ગુરુજી,
વાઘસ બહુ તો ગુરુ તો બાબા દ્વારા છે, પણ એમના વંશજ કોણ છે પેલા? એમનું નામ શું?
દ્વારકે સિદ્ધાંત રાજા અને વેદાંત બાવા.
સિદ્ધાંત રાજાને કરાવી દો.
એ અપાડે,
એ તો હારું, મારે ત્યાં આગળ કોન્ટેક્ટ નથી, નહીં તો તારે બે દાડામાં કામ પતાવી દઉં.
વેદાંત રાજા એ છે.
હા, વેદાંત રાજા છે, અને વાત કરવાની જે જે સામગ્રી અંગીકાર કરો.
એટલે
સામગ્રી કહેવાનું. શું કહેવાનું?
સામગ્રી.
સામગ્રી અંગીકાર કરે.
પછી એમને ખબર પડે બાળક છે, હજી નાના છે તો.
હા, અરે બાલ, અરે એ તો કે એ તો કેટલાય વૈષ્ણવ અંગીકાર થઈ ગયા. તો આજ હોય પુષ્ટિ માર્ગની અંદર ઘરે. પછી આ તો જે સત્સંગ થાય ને એટલે એકબીજાને અંગીકાર કરાવે જ. અમારા બેટીજી શું કહે કે તમે વૈષ્ણવ કેમ કરીને જાણો? આપણે.